એક એક રિસર્ચ જવા દો, આ ચિંતા થાય છે ને એટલે કહું છું. એક સ્ટડી એક સ્ટડી એમ કહે છે કે આ નવી પેઢીમાં મોબાઈલનું આવું ને આવું જો વળગણ રહ્યું તો પંદર વીસ વર્ષ પછીની પેઢી એ સાંભળશે ખરી, જોશે ખરી, એને બોલતા નહીં આવડે, એ કમ્યુનિકેશન ભૂલી જશે. કારણ કે એકલા બેઠા બેઠા રીલું જ જોતા હોય ને, મોઢાનું કંઈ કામ જ નહીં. આંખ અને અને જે અંગ ન વપરાય એ એની ક્ષમતા ગુમાવી દે. અંગ્રેજીમાં કહે છે, "Use it or lose it." કાં તો વાપરો, નહીં તો ગુમાવો. જે પગેથી નહીં હાલે એના પગ વેલા જાય. તો આવડા બોલતા જ નહીં, બાપાની યારે બોલતા નથી, ઘરમાં આપસમાં કોઈ સંવાદ થતા નથી મોબાઈલને કારણે. ફેસબુક ઉપર ને સોશિયલ મીડિયા ઉપર ફ્રેન્ડ્સ ઘણા બધા, ફ્રેન્ડ્સ રિક્વેસ્ટ આવે, પણ હકીકતમાં કોઈ ફ્રેન્ડ નહીં. એટલે બધી વર્ચ્યુઅલ વર્લ્ડની અંદર જીવતા થઈ જશે. પછી આંખ્યું કામ કરશે થોડા ઘણા, કાન કામ કરશે, પણ મોઢું એને બોલતા નહીં આવડે, બોલવાનું ભૂલી જશે. ટેકનોલોજીનો એટલો જબરજસ્ત ઇમ્પેક્ટ હોય છે માનવના જીવન ઉપર.